નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ એની અંદર આપણે વાત કરીએ કે ધોરણ નવ વિષય તો કે છે સમાજ, અને સમાજની અંદર આગળના વિડીયોની અંદર અને એના આગળનો પાઠ જે દસ નંબરનો હતો કે સરકારના અંગો, એની અંદર આપણે ન્યાયતંત્ર વિશે સમજ્યા. ત્યાર પછી અગિયારમો પાઠ ભારતનું ન્યાયતંત્ર, એમાં પણ આપણું ન્યાયતંત્ર જે છે એના વિશે આપણે જાણકારી મેળવીએ. તો ભારતનું જે ન્યાયતંત્ર એટલે કે ભારતની જે સર્વોચ્ચ અદાલત છે એને આપણે ન્યાયતંત્ર તરીકે ઓળખીએ છીએ, અને જે સર્વોચ્ચ અદાલત છે એ ટોચની અદાલત છે. ત્યાર પછી એની જે સત્તા વિશ્લેષણને આપણે જોઈ અને જે સત્તા છે એ કઈ રીતે પોતે ભોગવે છે એની પણ વાત કરી કે સર્વોચ્ચ અદાલત, એના જે ન્યાયાધીશ છે એની લાયકાત, ત્યાર પછી જે કડીરૂપ આપણી અદાલત છે કે જે વડી અદાલત છે એના વિશે પણ આપણે જોઈ ગયા છીએ. જિલ્લા અદાલત, જિલ્લા અદાલતના ન્યાયાધીશ અને એની લાયકાત જોયા પછી આપણે જે જિલ્લા અદાલતો છે અને જિલ્લા અદાલતોની અંદર જે લોક અદાલત છે, જે લોકો માટે છે, એ અદાલત વિશે આપણે આજના વિડીયોની અંદર જોઈશું. તો સૌથી પહેલા આપણે જાણીએ કે લોક અદાલત કેવી રીતના એનું કાર્ય કરે છે. આપણને ખ્યાલ જ છે કે જિલ્લા અદાલત જે છે એ જિલ્લા અદાલતોની અંદર તાબાની અદાલતો એટલે કે વિભાગ વાઇઝ અલગ અલગ અદાલતોના વિભાગ પાડી દીધા છે. તો ગ્રાહક સુરક્ષા, મજદૂર અદાલત, લેબર કોર્ટ જેને કહેવામાં આવે છે, સેન્સ કોર્ટ, આ બધી અલગ અલગ કોર્ટોના વિભાગ છે. અને આ કોર્ટની અંદર આપણે લોક અદાલત વિશે જોઈશું કે છે. ગરીબો અને સમાજના નબળા અને શોષિતોને ઝડપી અને સસ્તો ન્યાય મળે તથા ન્યાયમાં થતો વિલંબ નિવારવા ગુજરાત રાજ્ય દ્વારા સૌ પ્રથમવાર રાજ્યમાં લોક અદાલતની રચના કરવામાં આવી. હવે લોક અદાલતની રચના કેમ કરવામાં આવી? તો આ લોક અદાલતની અંદર એવા કેસો ચાલતા હોય છે કે જે લાંબા સમયથી કેસ જે છે ચાલેલા ન હોય, અથવા ગરીબ વર્ગ જે છે અને ગરીબ વર્ગને આ કોર્ટની અંદર જે કોઈ કેસ થાય છે એ જલ્દી ન્યાય મળે છે અને સસ્તો ન્યાય મળે છે. અને આવી લોક અદાલતની રચના જે છે ગુજરાત રાજ્ય સરકારે કે છે આ માટે લોક અદાલતની કે છે રચના કરવામાં આવી છે, જેથી કરી ગરીબ વર્ગ છે, મધ્યમ વર્ગ છે, શોષિત વર્ગ છે, આવા લોકોને સસ્તો અને ઝડપી ન્યાય મળે એટલા માટે કે છે. આ અદાલત અન્વયે કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના ઉપક્રમે મફત કાનૂની સહાય અને માર્ગદર્શન કેન્દ્ર તરીકે ઓળખાય છે. હવે આપણને એવું થાય કે આ લોક અદાલત છે એ ક્યાં આવેલી છે? તો આપણને ખબર છે કે આપણી વડી અદાલત જે છે એ અમદાવાદમાં આવેલી છે. એવી જ રીતના આ અદાલતની અંદર પોતે ન્યાય મેળવવા માટે તમારે અમદાવાદની અંદર આ અદાલત આવેલી છે. અમદાવાદની અંદર આ લોક અદાલત જે છે એ આવેલી છે કે છે. તો આ કાનૂની સેવા મફત સેવા સહાય એવી અદાલત જે છે એ લોક અદાલત આપણી અમદાવાદમાં આવેલી છે કે છે. આ અદાલત અન્વયે કાનૂની સેવા સત્તામંડળ તરીકે ઓળખાય છે કે છે. લોક અદાલતના રજાના દિવસોમાં કે રવિવારે પણ પક્ષકારોની સંમતિથી સ્વૈચ્છિક ધોરણે જિલ્લા અને તાલુકા મુખ્ય મથકે યોજવામાં આવે છે. હવે આનો વડો મથક જે છે અમદાવાદમાં, પણ આનું કામકાજ જે છે જે તે જિલ્લાની અંદર જ્યાં મથક નક્કી કરેલો હોય છે એવી જગ્યાએ લોક અદાલતનું કાર્ય થાય છે. રવિવારનો દિવસ હોય કે કોઈ પણ જાહેર રજા હોય ત્યારે આ લોક અદાલતનું કાર્ય જે છે એ થઈ શકે છે. પણ ક્યારે કે જ્યારે સામેનો પક્ષકાર એવું કહે કે ના, હું રજાના દિવસોમાં પણ હાજર રહીશ, ત્યારે બંનેની સંમતિથી લોક અદાલત રવિવાર અથવા ચાલુ દિવસે અથવા રજાના દિવસે પણ આ કાર્ય જે છે એ કરે છે કે છે. લોક અદાલતોમાં કેવા કેસો હોય છે? મુખ્યત્વે લોક અદાલતની અંદર કેવા કેસો હોય છે કે છે મુખ્યત્વે મોટર વાહન અકસ્માત અને વળતરના, લગ્ન વિચ્છેદન, ભરણ પોષણના, સામાન્ય નેણાની, ખાનગી ફરિયાદો, પોલીસ ફરિયાદો વગેરે અંગેના હોય છે. આ લોક અદાલતની અંદર કેવા પ્રકારના કેસ હોય છે? તો આપણે એક એક કેસ ઉપર ધ્યાન આપીએ તો પહેલા અકસ્માત અને વળતરના, એટલે કે અકસ્માત થાય અને એમાં વીમાના જે કેસો ચાલતા હોય છે એ તમને ખ્યાલ હોય કે વીમો, વાહનનો વીમો હોય છે, વાહન પરિવહન જેવાને કહેવામાં.
આવે છે. એ વાહન પરિવહનના કોઈ પણ કેસ હોય તો એ લોક અદાલતમાં ચાલે છે. વીમાના જે લગતા હોય છે કેસ એ લોક અદાલતોમાં ચાલતા હોય છે. લગ્ન વિચ્છેદન, લગ્ન વિચ્છેદન એટલે કે કોઈ ડિવોર્સના કેસ છે એ પણ લોક અદાલતમાં થાય છે. ભરણ પોષણના, પતિ પત્નીના લગ્ન બાદ પતિએ પોતાની પત્નીને છોડી દીધી હોય તો પત્ની જે છે પોતાના પતિ પાસેથી ભરણ પોષણનો જે કેસ કરે છે એ પણ આ લોક અદાલતમાં કરી શકે છે. સામાન્ય લેણાની એટલે કે કોઈ લેણદેણ થઈ હોય અને પૈસા ચૂકતા ન થયા હોય તો એવો કેસ પણ આ અદાલતમાં થઈ શકે છે. ખાનગી ફરિયાદો, પોલીસ ફરિયાદો વગેરે આ અંગેના કેસો જે છે એ લોક અદાલતમાં ચાલે છે કે છે. લોક અદાલતોમાં વકીલો, સામાજિક કાર્યકરો, કેળવણીકારો, પ્રતિષ્ઠિત નાગરિકો, ઉદ્યોગપતિઓ, પોલીસ અધિકારીઓ, વીમા કંપનીના અધિકારીઓ, ન્યાયાધીશ કે ન્યાયિક અધિકારી હોય છે. કોઈ પણ વ્યક્તિ કીધું આમાં જે ઉચ્ચ હોદ્દા ઉપર છે એવો વ્યક્તિ જે છે એ આ લોક અદાલતની અંદર હાજર હોય છે કે છે. અહીં બંને પક્ષકારો વચ્ચે તેમને સંતોષ થાય તે રીતે કાયમી શાંતિ સુલે માટે સમાધાન થાય છે. કોઈ લેણદેણનો હોય તો બંને વ્યક્તિને બોલાવી અને બંનેને શાંતિથી અને ઝઘડો ન થાય, સુલે ન થાય એ રીતના આ કેસને શાંતિથી પાર પાડવામાં આવે છે, સમાધાન કરવામાં આવે છે આપણી ભાષામાં કહીએ તો કે છે. જેમાં કોઈની પણ હાર કે જીત હોતી નથી, કોઈ વ્યક્તિ જીતતો નથી ને આ અદાલતની અંદર કોઈ વ્યક્તિ હારતો નથી, કારણ કે સમાધાનથી આ કેસ પતે છે કે છે. લોક અદાલતોમાં નાણાંનો સમયનો બચાવ થાય છે. પહેલી વાત કે જલ્દી એટલે કે સમયનો બચાવ થાય છે અને બીજો સસ્તો એટલે કે નાણાંનો બચાવ થાય છે કે છે. વર્ષોના અટવાયેલા કે વિલંબમાં પડેલા કેસોને ઝડપી નિકાલ થાય છે. જે કેસ તમે દસ વર્ષથી કરેલો હોય એનો નિકાલ ન થતો હોય, પછી તમે એ કેસને લોક અદાલતમાં ટ્રાન્સફર કરો તો એ જે અટવાયેલો કેસ છે એ જલ્દી થઈ શકે છે કે છે. લોક અદાલતના ચુકાદાઓને કાનૂની પીઠબળ પૂરું પાડવામાં આવે છે. આથી જ લોક અદાલતોમાં લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જલ્દી સસ્તો ન્યાય મળતો હોય તો લોકોનું આકર્ષણનું કેન્દ્ર બને એ તો સામાન્ય બાબત છે કે છે. એટલે લોક અદાલત જે છે એ લોકોનું આકર્ષણનું કેન્દ્ર છે. મોટા ભાગે કેસ જે છે એ લોક અદાલતોમાં થતા હોય છે. આ તો આપણે વાત કરી લોક અદાલત. હવે ન્યાયતંત્રની સ્વતંત્રતા એટલે કે આપણી જે અદાલતો છે એ પોતે કેટલી સ્વતંત્રતા છે, પોતે કેટલી સ્વતંત્રતા ભોગવી શકે છે એના વિશે આપણે વાત કરીએ. બંધારણીયમાં નાગરિકોના મૂળભૂત હકોના રક્ષણ અને સામાજિક, રાજકીય અને આર્થિક સમાનતા અને ન્યાય સ્થાપવાનું ન્યાયતંત્ર માટે ધારાસભા અને કારોબારીઓની સ્વતંત્ર, તટસ્થ, નિર્ભીક બનીને કરવાનું સુનિશ્ચિત કાર્ય કરે છે. હવે જે આપણા બે અંગો છે, કારોબારી અને ધારાસભા, આ બંનેથી આ બંને જે અંગો છે સરકારના, આ બંનેથી ન્યાયતંત્ર જે છે અલગ સ્વતંત્રતા ભોગવે છે, બંનેની દેખરેખ રાખે છે કે છે.
ન્યાયતંત્ર સરકાર તરફી કે સરકાર પ્રત્યે પક્ષપાતી ભર્યું વલણ ધરાવતું હોવું જોઈએ નહીં. એટલે કે જે આ ન્યાયતંત્ર છે એ સરકાર પ્રત્યે પણ ન વધુ પડતું નમેલું હોવું જોઈએ કે સરકાર તરફ વિરોધ પણ ન હોવું જોઈએ. એનું જે સમતલનું પાસું છે એ કઈ બાજુ નમેલું ન હોવું જોઈએ, એવો ન્યાય જે છે એ ન્યાયતંત્ર કરી શકે છે. ન્યાયાધીશની નિમણૂક સંબંધે લોક લાયકાતોમાં ધોરણો, નિમણૂક પ્રક્રિયા, પગાર ભથ્થા, બદલી, બઢતી, નિવૃત્તિ વય વગેરે સુસ્થાપિત પતિ વિધિ અનુસાર બંધારણીય જોગવાઈને આધીન કારોબારી દ્વારા કરવામાં આવે છે. હવે જે ન્યાયતંત્રનું જે ન્યાયાધીશ છે એની લાયકાત, એના પગાર ભથ્થું, એનું જે હોદ્દો છે, નિવૃત્તિ વય છે, એની જે ઉંમર છે, એ બધું જ બંધારણની જોગવાઈ અનુસાર કે છે હોવું જોઈએ કે છે. ન્યાયાધીશને હોદ્દા પરથી દૂર કરી શકાતો નથી. તો આપણને ખ્યાલ જ છે કે ન્યાયાધીશને પોતાના હોદ્દા ઉપરથી દૂર કરવા માટે કઈ વિધિ કરવી પડે છે? બરોબર, મહાભિનિયોગ દ્વારા એમને પોતાના હોદ્દા ઉપરથી દૂર કરી શકાય છે. એ સિવાય એમને પોતાના હોદ્દા ઉપરથી દૂર કરી શકાતા નથી. તેમના પગાર ભથ્થા, નોકરીની શરતો, બઢતી, બદલી, નિવૃત્તિનો લાભ, પેન્શન ફંડ બધી જ બાબતોમાં તેમને નુકસાન થાય તે રીતે ફેરફાર કરી શકાતો નથી. ન્યાયાધીશને કોઈ પણ પ્રકારનો ગેરફાયદો ન થાય એ ચોક્કસ નક્કી હોય છે બંધારણની જોગવાઈ મુજબ કે છે. ન્યાયાધીશોની ફરજ દરમિયાન તેમના વર્તન અંગે ચુકાદો અંગે સંસદ કે વિધાનસભામાં ચર્ચા થઈ શકતી નથી. ન્યાયાધીશ પોતાના હોદ્દા ઉપર હોય તો એમના વિરુદ્ધ વાત પણ સંસદમાં થઈ શકતી નથી કે છે. એ પણ એક ગુનો લાગુ પડે છે. જો એમના વિરુદ્ધ વાત કરે તો એ પણ ગુનો લાગુ પડે છે કે છે. આમ તમામ જોગવાઈ પાછળનો મૂળભૂત ઉદ્દેશ ન્યાયાધીશો નિડરતાથી, પ્રમાણિકતાપણે, સ્વાભિમાનતાથી, નિર્ભીકપણે, સ્વતંત્ર અને તટસ્થ રહી પોતાની ફરજો અદા કરી શકે છે અને લોકોને સાચો, પારદર્શી અને ઝડપી ન્યાય આપી શકે છે. આમ ભારતીય બંધારણે ન્યાયતંત્રને સ્વતંત્રતા, નિરપેક્ષ, તટસ્થ, એકસૂત્રી વિશેષ સ્થાન આપ્યો છે. હવે જે ન્યાયતંત્રના ન્યાયાધીશ છે એ પોતે સ્વતંત્ર છે. એ ભારતના કોઈ પણ નાગરિકને કોઈ પણ પક્ષપાત કર્યા વગર પોતે ન્યાય આપી શકે છે. અને ન્યાયાધીશ જે છે એ પોતે પોતાની જે છે સ્વાધીનતાપણે, નિર્ભીક રીતે, નિડરતાથી અને સ્વતંત્ર રહી અને પોતે ન્યાય આપે. કોઈની ધાક ધમકીથી પણ પોતાનો ન્યાય બદલી શકતા નથી. બધી જ સત્તા એમના હાથમાં રહેલી છે, એટલે કોઈના પણ કહેવાથી કાંઈ કરી શકતા નથી. પણ એ પોતાને જે યોગ્ય લાગે, જે સાચું છે એના ઉપર એ પોતે સ્વતંત્ર ન્યાય આપી શકે છે કે છે. ભારતીય બંધારણ ન્યાયતંત્રની સ્વતંત્રતા, નિરપેક્ષ, તટસ્થ અને એકસૂત્રી વિશેષ સ્થાન બક્ષ્યું છે. સર્વોચ્ચ અદાલતમાં જાહેર હિતના દાવા અને જાહેર હિતના પ્રશ્નો કે મહત્વની જાહેર સમસ્યાનો ઉકેલ માટે માત્ર પોસ્ટકાર્ડ કે સામાન્ય પત્ર દ્વારા થયેલી ફરજ ફરિયાદને જાહેર હિતની અરજી તરીકે સ્વીકારીને વહીવટી અને તંત્રને આંચકારૂપ ચુકાદો આપ્યો છે, જે ન્યાયતંત્રની સક્રિયતા બતાવે છે. હવે તમને ખ્યાલ હોવો જોઈએ કે જે આપણી અદાલતો છે, એટલે કે સર્વોચ્ચ અદાલતો છે, તો આ સર્વોચ્ચ અદાલતની અંદર બહાર એક પોસ્ટ પોસ્ટ હોલ હોય છે, કહેવાય ને પોસ્ટ માટેની ટપાલ પેટી. એ ટપાલ પેટીની અંદર તમે તમારી સામાન્ય અરજીઓ એમાં નાખી શકો છો, કોઈ પણ ફરિયાદ, અને અદાલત જે છે એ અરજીઓ વાંચી અને લોકોના હિત માટે પણ ચુકાદો આપે છે. કોઈ વ્યક્તિ ડરતો હોય કહેવાથી, તો પણ એ વ્યક્તિ પોતાની જે ડરના કારણે જે કઈ વાત નથી શકતો, એ પોસ્ટ એટલે કે ટપાલ પેટીમાં નાખી અને પોતાની વાત કોર્ટ સુધી એટલે કે અદાલત સુધી પહોંચાડી શકે છે કે છે. આમ ન્યાયતંત્રની સક્રિયતા બતાવે છે. હમણાં ન્યાયતંત્રે આજે અંદાજે ત્રણ પોઈન્ટ પાંચ કરોડથી વધુ કેસોનો ભરાવો છે. અત્યારની આપણી જે અદાલતો છે એ અદાલતની અંદર ત્રણ કરોડ ત્રણ પોઈન્ટ પાંચ કરોડ કેસો પડેલા છે. વિચારો કેટલી બધી વાર લાગે એ કેસોને ચાલતા કે છે. અને અપૂરતી કોર્ટો એટલે કે પૂરતા પ્રમાણમાં કોર્ટ પણ નથી, ન્યાયાધીશની અને સ્ટાફની અપૂરતા પ્રમાણમાં થયેલ નિમણૂક થકી ન્યાયમાં થતા અસહ્ય વિલંબને અટકાવવા તથા અંદાજે દોઢ હજારથી વધુ જૂના અને અપ્રસ્તુત કાયદાને બદલવાની તૈયારી વર્તમાન સરકાર જે છે કેન્દ્ર સરકાર કરી રહી છે. એટલે કીધું કે અત્યારે આપણી પાસે જે કેસ છે ત્રણ પોઈન્ટ પાંચ કરોડ, એ કેસોને પહોંચી વળવા માટે અત્યારની આપણી સરકાર છે એ પૂરતી કોશિશ કરી રહી છે અને એ પ્રમાણે આપણે ન્યાયતંત્રની સ્વતંત્રતા જે છે એ આપણે જોઈ. આ સાથે આપણો આ પાઠ જે છે એ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. હવે આપણે હોમવર્ક એટલે કે એસ ડબલ્યુ ની અંદર તમારે શું કરવાનું રહેશે? તો એસ ડબલ્યુ ની અંદર આઈએમપી પ્રશ્નો જે છે એમાં તમારે પ્રશ્ન નંબર એક, પાઠ્યપુસ્તકની અંદર પ્રશ્ન નંબર એક, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂકની લાયકાત, સર્વોચ્ચ અદાલતના મૂળભૂત ક્ષેત્ર અધિકાર હેઠળની સત્તાઓ, સર્વોચ્ચ અદાલતના અધિકાર ક્ષેત્ર બહારની વિગતો, મહાભિયોગની કાર્યવાહી સમજાવો. ત્યાર પછીનો છઠ્ઠો વડી અદાલતના ન્યાયાધીશની નિમણૂક, પાંચમો અને સાતમો જે છે એ આપણે અત્યારે કરીશું નહીં. પાંચ અને સાત પ્રશ્ન તમારે લખવાના નહીં, માત્ર આટલા કે એક થી ચાર અને છ આટલા પ્રશ્ન જે છે એ તમારે હોમવર્કની અંદર લખવાના રહેશે અને મારા નંબર ઉપર તમારે વોટ્સઅપ કરવાનું રહેશે.